હલો.
હા બોલ.
છે ને એક લેડીઝ હોય હે,
હમ.
તો એ એમ કે હું છે ને એવા વ્યક્તિ સાથે લગ્ન કરું જેમ કે ડબલ ડબલ સાધન હોય એમ, એકથી કામ નહીં ચાલે, ડબલ થી કામ ચાલે એમ એને.
હમ. હમ, પછી?
તો એક દિવસ છે ને એક છોકરો જોવા આવ્યો હે એને.
હમ.
તો પછી પેલાને પૂછે એમ કે તાર કેટલા સાધન છે? પેલો કે એમ કે તું નહીં ચાલે, ચાલ ચાલે.
પછી?
પછી બીજે દિવસ બીજો આવ્યો તો એમ પછી એને બી પૂછે એમ કે તાર કેટલા સાધન છે? પેલો કે તો બી નહીં ચાલે, જવા દે.
હમ.
તો પછી છે ને પાદર એક છોકરો બેહેલો ને તે વિચાર કરે એમ કે આમ જેટલા છોકરા હોય એટલાને એમ કે ના પાડતી છે, એમ કે એને પ્રોબ્લેમ શું છે એમ કે.
હમ.
એટલે પછી ગામમાં બધાની વાત થવા માંડી કે આને એમ કે ડબલ સાધન હોય ને એના લગ્ન કરો. તો પેલો છે ને એવો આઈડિયા વાળો ને, તો એ છે ને પેન્ટ નું ખીચું ફાડીને એક હાથ બહાર કાઢી નાખ્યો.
હમ.
એટલે એક પેલો ને પેલો એટલે ડબલ થઈ ગયું ને.
હમ.
એટલે એમ કે
પેલું ને પેલું એટલે એક જ થાય, પેલું ને પેલું ને.
હે?
પેલું ને પેલું.
એટલે એક હાથ બહાર કાઢીને જોઈને એક પેલું, એટલે બે થયા ને.
એવું.
પેલું શું કહેવાય એને, માણસ લોકોનું સાધન.
હમ.
તે એટલે બે છે એમ કે આને હાથે લગ્ન કરવા જવા છે, ડબલ સાધન છે એમ. એને તો હા પાડી દીધી.
હમ.
પછી એના મેરેજ છે, સુહાગરાત મનાવી. પછી પેલી વિચાર કે એમ કે તમારી પાસે તો એમ કે ડબલ સાધન હતા ને એમ કે એક કામ ગયું એમ કે.
હમ.
તો પેલો એમ કે તો અમે બાજુવાળા રમેશભાઈ છે ને એને ઉછીનું આપ્યું છે એમ.
પછી?
પછી છે ને એમ કે હે એમ કે સારું વાંધો નહીં ચલો. તો એક દિવસ છે ને એનો વર એરો બહાર ગયો હે, તો એને એમ કરવાનું બહુ મન થયું, કરવાની બહુ ઈચ્છા થઈ એમ.
હમ. શું?
તો એમ કે હવે મારે કરવું હું એમ કે મારે બહુ કરવાની હે.
શું કરવાની? શું કરવાની?
આપણે રાતના કરતા છીએ ને એવી રીતે
હમ.
ને કરવાની ઈચ્છા થઈ બહુ, એમ કે મારે કરવું હું. પછી એને યાદ આવ્યું, હા એમ કે મારા વર એમ કે પેલા રમેશભાઈને ઉછીનું આપ્યું ને એમ કે ત્યાં જવા દે એમ કે મને. તો એ રીતે ત્યાં જઈને કરી આવી હે.
હાલો.
હા, બોલ ને.
એ રમેશભાઈ પાસે જઈને કરી આવી એમ.
હમ.
તો પછી એનો વર આવ્યો ને, એમ કે તમને કઈ ભાન ભાન છે કે નથી, એમ કે તમને કઈ ખબર પડે છે કે નથી પડતી.
હમ.
પણ પેલો એમ કે થયું શું તને, એમ કે જે સારું સાધન હતું તે રમેશભાઈ ને આપી આવ્યા અને તે નબળું હતું તે મારી, એમ કે તમારી પાસે રહી ગયું, એમ કે તમને કઈ શરમ બરમ છે કે નથી એમ કે.
હમ.
તને બહુ હસવું નહીં એટલે કે મજા નહીં.
અરે હસવું છે યાર, બોલ બોલ.
કઈ કઈ નહીં હવે રેવા દે નહીં.
સાચે.
કઈ નહીં રેવા દે.
સાચે.
કેવો જોક છે આપણો?
હમ.
કેવો જોક છે?
બહુ ફાઇન.
હા, બહુ ફાઇન. હમ.
બોલ ને.
કોઈ નહીં.
હમ.
તને કોઈ દિવસ કરવાનું મન થાય કે નહીં?
હમ.
હમ.
શું કે છે?
તને કોઈ દિવસ કરવાનું મન થાય કે ન થાય?
જોરથી બોલ ને હવે.
તને કરવાનું મન થાય કે ન થાય?
થાય ને તો.
હમ.
થાય ને એમાં.
રોજ?
ના, એવું નહીં, રોજ નહીં.
તો
થાય હવે.
કેની હવે?
હમ.
તું કરે તો?
થાય નહીં.
હમ.
થાય નહીં.
કેને હવે બહુ ડાયો નિશાને હવે.
થાય નહીં કરું.
કેને હવે?
અરે કાંઈ નહીં કરું.
કેને હવે?
અચ્છા, તો તને થાય તો તું શું કરે?
મને તો થાય.
હમ.
થાય.
હમ.
લેડીઝ ને તો નહીં થાય.
નહીં થાય તને? તો મને બી નહીં થાય.
તને તો થાય, મને ખબર છે.
ના.
જેન્ટ્સ લોકોને તો થાય.
ના.
થાય. બહુ મજા આવે. આ હાય હાય હાય.
શું કરે છે?
હાય હાય હાય, કેટલી મજા આવતી છે.
શું કરે છે એ બોલ ને.
કેમ નથી કરતી?
કેવું છે તારે?
કઈ નથી કરતી.
હમ.
કઈ નથી કરતી એમ.
કેવું છે?
તાર મને શું છે કે નહીં તો હું કરે થાય તાર મન થાય.
શું કહે છે?
તને કરવાનું મન હું કરે?
જોરથી બોલે, તારો અવાજ કપાય છે.
હમ.
તારો અવાજ કપાય છે.
તને કરવાનું મન થઈ જાય તો હું કરે?
અરે હું કઈ નહીં કરું.
હમ.
કઈ નહીં.
કેવું છે તારે?
હમ.
કેવું છે?
એટલે?
કેવું શું કરે તે? છોકરા લોકો શું કરે કરવાનું મન થાય છે ને?
તું શું કરે?
તો મને તો કોઈ દિવસ નહીં થાય એટલે.
મને પણ નહીં થાય.
ના, તને થાય, મને ખબર છે.
નહીં થાય, ચાલુ રાખ.
જુઠ્ઠું નહીં બોલ. हम मिले ना मिले, हम रहे ना रहे. હાલો. હાલો.
બોલ, શું કે છે?
કઈ નહીં.
હમ.
કઈ નહીં.
કઈ તો કેવાય.
પણ કરવાનું મન થઈ જાય તો શું કરે?
તારે કરવાનું મન થાય તારે તું શું કરે?
મને તો થતું જ નથી કોઈ દિવસ.
તું મને બી નથી થતું.
તારે કેવું છે કે નથી કેવું?
તારે કેવું છે?
મને તો નથી, મને ખબર છોકરા લોકોને થાય જ.
હા, તને બહુ એક્સપિરિયન્સ છે.